Vadodara action ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માત્ર 14 વર્ષની સગીરબાળા પર દુષ્કર્મના ગુનામાં સંડોવાયેલ આરોપીની ગણતરીના કલાકોમાં ધરપકડ કરતી મકરપુરા પોલીસ ટીમ. ગુનામાં સંડોવાયેલ આરોપીને શોધી સદરુ ગુનાને તાત્કાલિક ડિટેક્ટ કરવા સારું વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર લીના પાટીલ સાહેબ, ઝોન 3 નાયબ પોલીસ કમિશનર અભિષેક ગુપ્તા સાહેબ તથા 1 ડિવિઝનના મદદનીશ પોલીસ કમિશનર પ્રણવ કટારિયા સાહેબ નાઓ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપી ભોગ બનનારનું યોગ્ય રીતે મહિલા કાઉન્સેલર દ્વારા કાઉન્સેલિંગ કરી ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપેલ, જે Makarpura police station police inspector A M. Gohil નાઓની સીધી દોરવણી અને માર્ગદર્શન આધારે પોલીસની અલગ અલગ ટીમ બનાવેલ. તેમજ સદરુ ગુનાની તપાસ Makarpura police station second police inspector GD Rajput નાઓ કરી રહેલ હોય અને તપાસ દરમિયાન હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સ આધારે ભોગ બનનારના નિવેદનમાં જણાવ્યા મુજબના સદરુ ગુનામાં સંડોવાયેલ આરોપી પુખ્ત આરોપી અજય સન ઓફ સુનિલભાઈ મીઠાલાલ મહિડા, ઉંમર વર્ષ 29, રહેવાસી માણેજા વુડાના મકાન, માણેજા, વડોદરાની ધરપકડ લગત કાર્યવાહી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરની જુવેનાઇલ જસ્ટિસ એક્ટની જોગવાઈ મુજબ સદરહુ ગુનાની તપાસ હાલમાં ચાલુ છે.